દિલ્હીમાં તોફાન અને ભારે વરસાદના કારણે ચાર લોકોના મોત. સ્કાયમેટ વેધર સર્વિસીસના વાઇસ પ્રેસિડેન્ટ મહેશ પલાવતે જણાવ્યું કે અમારા પૂર્વાનુમાન અનુસાર 2 મેના રોજ ભારતભરમાં હવામાનમાં ફેરફાર આવ્યો. દિલ્હી એનસીઆર વિસ્તારમાં ભારે વરસાદ, વાવાઝોડા અને તીવ્ર પવન સાથેના તોફાનો આવ્યા. ઉત્તર ભારતના રાજ્યો જેમ કે પંજાબ, હરિયાણા અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં હવામાન વ્યવસ્થાનો પ્રભાવ જોવા મળ્યો. રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં વધુ હવામાન વ્યવસ્થાઓ જોવા મળી રહી છે, જે પશ્ચિમી વિક્ષેપો છે. દિલ્હીમાં 2 મેના રોજ ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે ચાર લોકોના મોત થયા અને એક વ્યક્તિ ઘાયલ થયો. પવનની ગતિ 70થી 100 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી હતી અને આ વર્ષે મે મહિનામાં સૌથી ભારે વરસાદ નોંધાયો હતો. આ તોફાનના કારણે દિલ્હી એરપોર્ટ પર ફ્લાઇટ ઓપરેશન્સમાં વિક્ષેપ આવ્યો, મેટ્રો સેવા વિલંબિત થઈ અને માર્ગ પર ભારે ટ્રાફિક જામ થયો. હવામાન વિભાગે જણાવ્યું હતું કે હવે દિલ્હીમાં હવામાનમાં સુધારો જોવા મળશે, પરંતુ 6 મે સુધી હળવા વરસાદ અને તોફાનોની શક્યતા છે. મહેશ પલાવતે જણાવ્યું હતું કે આ હવામાન વ્યવસ્થાઓ પશ્ચિમી વિક્ષેપોના કારણે થઈ રહી છે, જે સામાન્ય રીતે શિયાળામાં જોવા મળે છે, પરંતુ આ વર્ષે આ વિક્ષેપો વસંત અને ઉનાળામાં પણ જોવા મળી રહ્યા છે, જે વૈશ્વિક તાપમાન વૃદ્ધિ અને હવામાન પરિવર્તનને દર્શાવે છે. રાજસ્થાનમાં પણ આ હવામાન વ્યવસ્થાઓના કારણે તાપમાનમાં ઘટાડો થયો છે અને હળવા વરસાદની શક્યતા છે. મહેશ પલાવતે જણાવ્યું હતું કે આ હવામાન વ્યવસ્થાઓ સામાન્ય રીતે ઉનાળામાં જોવા મળતી નથી, પરંતુ વૈશ્વિક તાપમાન વૃદ્ધિ અને હવામાન પરિવર્તનના કારણે આ પ્રકારના વિક્ષેપો વધુ વારંવાર જોવા મળી રહ્યા છે.
जैसे हमने बताया था कि 2 मई से अचानक आधे से ज्यादा भारत का मौसम बदलने वाला है, वही हुआ। और हमने देखा कि देर रात में दिल्ली एनसीआर के साथ साथ बाकी इलाकों में भी गरज चमक शुरू हो गई, बादल गरजने लगे, बिजली चमकने लगी और तेज बारिश और हवाएं शुरू हो गई। और ये जो वेदर सिस्टम थे वो काफी ज्यादा स्ट्रांग थे। एक तो वेस्टर्न डिस्टर्बेंस है जो पहाड़ों पर पहुंच रहा है, जैसे मैंने बताया था कि 2 तारीख को पहुंचने वाला है, और एक इंड्यूस्ड साइक्लोनिक सर्कुलेशन था जो पंजाब, हरियाणा और उससे सटे हुए नॉर्थ वेस्ट राजस्थान और पाकिस्तान के ऊपर था। एक और साइक्लोनिक सर्कुलेशन था जो यहाँ पर था, इसको मैं बना के दिखा देता हूँ। तो ये साउथ वेस्ट राजस्थान और ये सेंट्रल पाकिस्तान पर यहाँ पर बना हुआ है अभी भी। और इसको अगर देखें हम तो ये इस जगह पर है, एक साइक्लोनिक सर्कुलेशन यहाँ पर बना हुआ था, आप कह सकते हो इस इलाके में। ये वेस्टर्न डिस्टर्बेंस है जो साइक्लोनिक सर्कुलेशन था।